માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist and welcome to my channel. ચહેરા પરના ખીલ અને ચહેરા પરના ખીલના ડાઘને દૂર કરવા માટે ખૂબ જ સરસ મજાનો એક દેશી પ્રયોગ છે, ઘરગથ્થુ પ્રયોગ છે. આ ઘરગથ્થુ પ્રયોગ છે આપણે કઈ રીતે કરવાનો એ આપણે જાણી લઈએ, પણ એ પહેલાં એક ખૂબ જ સરસ મજાની વાત કહી દઉં કે ખરેખર ખીલ થવાનું મુખ્ય કારણ શું છે. ખીલ થવાનું મુખ્ય કારણ જે છે એ ઘણી વખત યુવાનીમાં હોર્મોન્સને લીધે પણ થાય છે, પણ મોટાભાગે જે કાંઈ કારણ છે એ આજની યુવા પેઢીમાં જંક ફૂડ, ફાસ્ટ ફૂડ અને બહારની જે વસ્તુ જમવામાં આવે છે એને લઈને થતું હોય છે. જો આ બધી વસ્તુઓ ઉપર કંટ્રોલ કરવામાં આવે તો ખીલનું પ્રમાણ જે છે એ ઘટી શકે છે. આયુર્વેદિક નુસ્ખો તો આપણે કરીએ તે દેશી નુસ્ખો, desi upchar, દેશી ઘરગથ્થુ, આ બધા પ્રયોગો થકી આપણે ખીલના જે કાંઈ ડાઘ છે, ખીલ થાય છે એને દૂર કરી શકીએ. એના માટે ખૂબ જ સરસ મજાનો મેં કીધું એ પ્રમાણે પ્રયોગ તો જોઈશું જ તે, પણ એ પહેલાં ખૂબ જ સરસ મજાની વાત કહી દઉં કે જે મિત્રોને ખીલની તકલીફ છે, વારંવાર ખીલ થાય છે, ખીલ થાય પછી મટતા નથી, જે ખીલ મટી જાય છે એના ડાઘ રહી જાય છે, ચહેરા ઉપર આ બધી મુશ્કેલીઓ થાય છે, ચહેરાની જે સ્કિન છે એકદમ ડલ થઈ જાય છે, તો આ બધી તકલીફો જે છે એને દૂર કરવા માટે ખૂબ જ સરસ મજાની એક આયુર્વેદિક કીટ અમારી પાસે અવેલેબલ છે. તો જે મિત્રોને ખીલ અને ખીલના ડાઘ દૂર કરવા માટેની આયુર્વેદિક કીટ વિશે વધુ માહિતી જોતી હોય તો અમારા વોટ્સઅપ નંબરમાં સંપર્ક કરી ડાયરેક્ટ મારો સંપર્ક કરી શકે છે. ખીલના ડાઘ અને ખીલને દૂર કરવા માટે ખૂબ જ સરસ મજાનો એક દેશી પ્રયોગ છે. આ દેશી પ્રયોગમાં સૌથી પહેલાં તો આપણે એક કપ ચોખા લેવાના છે. ચોખા એકદમ કોરા લેવાના છે, દિવેલ કે ઉચડા લેવું હશે તો એવા ચોખા નહીં ચાલે. તો એક કપ જે આપણે ચોખા લેવાના છે એને એક નાના બાઉલની અંદર નાખી અને એની અંદર એક ગ્લાસ પાણી નાખી દેવાનું છે. આખી રાત સુધી આ જે પાણીવાળા ચોખા છે પલાળીને રાખવાના છે. સવારે જે આપણે વસ્તુ જોઈએ છે એમાંથી જે ચોખા પલાળ્યા છે એને બરાબર આ રીતે નીચોવી અને એકદમ બરાબર ઘૂંટી અને પછી જે કાંઈ પાણી બને છે એ આપણે ગાળી લેવાનું છે. એટલે કે આ પાણી જે બનશે ચોખાવાળું પાણી આપણને મળશે. ચોખા જે છે એનો ઉપયોગ જે કાંઈ તમે કરવો હોય તે કરી શકો છો, પણ ચોખાવાળું પાણી જે છે એની આપણે જરૂર છે. તો હવે આ જે ચોખાવાળું પાણી આપણને મળે છે એને બોટલમાં ભરી લેવાનું છે. રોજ રાત્રે આ જે ચોખાવાળું પાણી આપણે બનાવેલું છે એ ચહેરા ઉપર લગાવી દેવાનું છે. 15 મિનિટ સુધી રહેવા દેવાનું છે. 15 મિનિટ પછી ક્લિયર લાઇટ ફેસવોશથી મોઢું ધોઈ નાખવાનું છે.
ફેસવોશથી મોઢું ધોયા પછી એને એકદમ કોરું પાડી અને પછી એની ઉપર કોઈ પણ પ્રકારની ક્રીમ કે એવું કાંઈ નથી લગાવવાનું. આ પ્રમાણે તમે રેગ્યુલર 21 દિવસ સુધી ચોખાવાળા પાણીનો ઉપયોગ કરશો એટલે ગમે તેવા ખીલ હશે, ગમે તેવા ખીલના ડાઘ હશે, ચહેરો એકદમ ડલ થઈ ગયો હશે, ચહેરા પરના દાજુ પડી ગઈ છે, તો એ બધી તકલીફ જે છે એ તમારી દૂર થઈ જશે. સર્વ જીવને મા ચામુંડા સારી તંદુરસ્તી આપે એ પ્રાર્થના. જય માતાજી.